આગામી તારીખ 11મી માર્ચથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. આ પરીક્ષા દરમિયાન કોઈ પરીક્ષાર્થી રસ્તામાં ટ્રાફિક જામમાં ફસાઈ જાય તો ગભરાવાની કોઈ જરૂર નથી. તેમને ટ્રાફિક પોલીસને માત્ર એક કોલ કરવાનો રહેશે, જેથી ટ્રાફિક પોલીસનો સ્ટાફ તાત્કાલિક જે તે સ્થળે પહોંચી જશે અને સરકારી બાઇક પર વિદ્યાર્થીને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી દેશે.
ગુજરાતમાં 11મી માર્ચ એટલે કે સોમવારથી બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. સુરતમાં હાલ મેટ્રો સહિતની કામગીરી લઈને અનેક જગ્યાએ ખોદકામ પણ થયા છે, જેને લઈને ટ્રાફિક સમસ્યાઓ સર્જાઈ રહી છે. ત્યારે બોર્ડની પરીક્ષા આપવા જતા કોઈ વિદ્યાર્થીઓ ટ્રાફિકમાં ન ફસાય તે માટે સુરત ટ્રાફિક પોલીસ પણ એક્શનમાં આવી ગઈ છે અને આ માટે ટ્રાફિક પોલીસના હેલ્પલાઇન નંબર 74340 95555 પર કોલ કરો અને તો તાત્કાલિક પોલીસ તમને પરીક્ષા સેન્ટર સુધી પહોંચાડી દેશે તે જાહેર કરાયું છે. તો આ અંગે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા સર્કલ વાઇઝ ત્રણ એટલે કે કુલ 36 ટીમો પણ બનાવવામાં આવી છે, જે ટીમમાં 12 પોલીસ ઇન્સ્પેક્ટર, 41 પીએસઆઈ અને એએસઆઈ તથા બાઇક પેટ્રોલિંગ કરતા 36 પોલીસ કર્મચારીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ટીમ બાઇક પર પેટ્રોલિંગ કરશે અને ટ્રાફિકમાં ફસાઈ ગયેલા છાત્રને કેન્દ્ર સુધી મૂકી આવશે.
ધોરણ 10 અને 12માની જે 11 તારીખથી પરીક્ષા ચાલુ થઈ રહી છે, એમાં આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર સુરત સિટીમાં મેટ્રોના કામકાજ ચાલી રહ્યા છે અને જેના લીધે ક્યાંક ને ક્યાંક બોર્ડના વિદ્યાર્થીઓને કોઈપણ ટ્રાફિકની સમસ્યાનો સામનો ના કરવો પડે તે માટે માનનીય સીપી સાહેબ અને માનનીય જેસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે અલગથી એક ટ્રાફિકનું વ્યવસ્થાપન સ્મૂધ રહે તે પ્રમાણે ગોઠવણી કરી છે, જેમાં મુખ્યત્વે સિટીના તમામ જંકશનો અને ખાસ કરીને જે જગ્યાએ મેટ્રોના કામકાજ ચાલે છે એ જગ્યાએ અલગથી સ્પેશિયલ ફોર્સની ફાળવણી ટ્રાફિક વ્યવસ્થાપન માટે કરવામાં આવેલી છે. સાથે સાથે સુરત શહેરના ટોટલ 12 સર્કલ, 41 સેમી સર્કલ અને 36 અમારી બાઇકની પેટ્રોલિંગ ટીમ કે જે સર્કલ વાઇઝ ત્રણ ત્રણ હશે, એમને એવા લોકેશન પર રાખવામાં આવી છે કે જ્યાં જનરલી મેટ્રોનું કામકાજ ચાલે છે અથવા તો વધારે પ્રમાણમાં સ્કૂલો આવેલી છે, એવા લોકેશન આઈડેન્ટિફાઈ કરી આ જે બાઇક પેટ્રોલિંગની ટીમ રાખવામાં આવેલી છે. તેમને અમારો ટ્રાફિક હેલ્પલાઇન નંબરનો જે સંપર્ક નંબર છે એના ઉપર કોઈપણ વિદ્યાર્થી ટ્રાફિકમાં ફસાઈ જાય અથવા તો એમને સેન્ટર સુધી પહોંચવા માટેની કોઈ મદદની જરૂરિયાત હોય તો અમારી ટીમોને ટ્રાફિક હેલ્પલાઇન મારફતે તાત્કાલિક અધિકારીઓને અને ટીમોને જાણ કરવામાં આવશે વિદ્યાર્થીના નંબર સાથે, અને જેવો મેસેજ મળશે એટલે તુરંત જ અમારી જે બાઇક પેટ્રોલિંગની ટીમ છે એ પહોંચી કોઈપણ વિદ્યાર્થીને સુરત શહેરના કોઈપણ સેન્ટર સુધી પહોંચવામાં સમય મર્યાદામાં મદદ કરશે, કે જેના લીધે વિદ્યાર્થીઓની કારકિર્દીનું અત્યંત મહત્ત્વનું જે વર્ષ છે એમાં એમને કોન્ફિડન્સ સાથે સેન્ટર સુધી પહોંચી અને એમની કારકિર્દી એમની ઈચ્છિત ક્ષેત્રમાં બનાવે એવી શુભેચ્છાની સાથે સાથે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી 11 તારીખથી ચાલુ કરવામાં આવશે.
સુરત ટ્રાફિક પોલીસ દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી ટ્રાફિક પોલીસ બોર્ડના વિદ્યાર્થીઓ માટે સેવા આપી રહી છે, ત્યારે આ વર્ષે પણ ટ્રાફિક પોલીસ અગાઉથી જ કામગીરી કરી રહી છે, જેથી વિદ્યાર્થીઓને કોઈ સમસ્યા ન ઊભી થાય. કાસવાડા સાથે અઝહર કુરેશી.